કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાત પ્રવાસે. ગાંધીનગર અને અમદાવાદમાં ચારસો સુડતાલીસ કરોડના વિકાસ કામોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ભાડજમાં પ્રાથમિક શાળા, ગોતામાં શાક માર્કેટ સહિતના વિકાસ કામોનું કરશે લોકાર્પણ. જીએમડીસી ગ્રાઉન્ડમાં આયોજિત વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવની કરાવશે શરૂઆત. આજથી પીએમ ઇન્ટર્નશીપ યોજનાની શરૂઆત. પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને નોકરી અને દર મહિને પાંચ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ. હરિયાણા વિધાનસભા ચૂંટણીના પ્રચારનો આજે અંતિમ દિવસ. કેન્દ્રીય મંત્રીઓથી લઈ વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીની રેલી. રાહુલ ગાંધી, સચિન પાયલોટ સહિતના અન્ય પક્ષના નેતાઓ પણ ગજવશે જાહેર સભા. બિહારના અનેક જિલ્લામાં પૂરનો પ્રકોપ. નેપાળમાં ભારે વરસાદના કારણે કૌશી નદીની જળસપાટીમાં સતત વધારો. સત્તર જિલ્લાના પંદર લાખ લોકો પ્રભાવિત. બે મહત્વના મુદ્દા પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણ મુદ્દે કોર્ટ સમક્ષ Commission for Air Quality Management રજૂ કરશે સોગંદનામું. તો તિરુપતિ પ્રસાદ વિવાદ મુદ્દે થનારી સુનાવણી પર તમામની નજર. આજથી નવલા નોરતાની શરૂઆત. પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા. પાવાગઢ, અંબાજી સહિતના યાત્રાધામો પર ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. તો ગરબે ઘૂમવા ખેલૈયાઓમાં થનગનાટ. ઇઝરાયેલે હિઝબુલ્લાહના ઠેકાણા પર કર્યા મિસાઇલ હુમલા. લેબનાનમાં ઇઝરાયેલના હવાઈ હુમલામાં વધુ પંચાવન લોકોના મોત. પરમાણુ સ્થળ નજીક ઇઝરાયેલી હુમલાનો અમેરિકાએ કર્યો વિરોધ. ઈરાન પર આર્થિક પ્રતિબંધની આપી ચેતવણી. અને ઇઝરાયેલ ઈરાન સંઘર્ષની ભારતીય શેર બજાર પર અસર. સેન્સેક્સમાં આઠસો જ્યારે નિફ્ટીમાં બસો પોઈન્ટનો કડાકો. સૌથી વધુ ઓટો સેક્ટરમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં પણ વધારો. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ચાર ટકાનો વધારો.